રહી રહીને વડોદરા મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ જાગ્યું છે. રસ બનાવતા અનેક એકમોમાં દરોડા પાડી સેમ્પલ લેવામાં આવ્યા. વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આજે બરોડા ડેરી નજીક આવેલ અગ્રવાલ ડેરીના કેરીના રસના સેમ્પલ લેવામાં આવ્યા છે. ઉનાળાની સિઝનમાં કેરીનો રસ લોકો શોખથી ખાતા હોય છે. અનેક લોકોને ઉનાળો એટલા માટે ગમતો હોય છે કારણ કે આ સિઝનમાં કેરીનો રસ ખાવા મળે છે. ઘરનો રસ જેટલો લોકોને પસંદ નથી હોતો તેટલો બહારનો રસ ભાવતો હોય છે. બહારથી લાવેલા રસનો સ્વાદ લોકોને પસંદ આવતો હોય છે, પરંતુ તે આરોગ્ય માટે સારો છે કે નહીં તે આપણે જાણતા નથી. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કેરીનો રસ બનાવતા અનેક એકમોના સેમ્પલ લેવામાં આવ્યા છે અને લેબોરેટરીમાં મોકલી દેવામાં આવ્યા છે તેવી માહિતી સામે આવી છે. દસથી વધુ સ્થળો પર આરોગ્ય વિભાગે કેરીના રસના સેમ્પલ લીધા છે.
આજે બરોડા ડેરીની સામે અ, અગ્ર અગ્રવાલ દુગ્ધાલયની અંદર ચેકિંગ ચાલે છે. અત્યારે ઉનાળાની સિઝનની ઋતુને ધ્યાનમાં લઈ મેંગો મિલ્ક છે, કેરીનો રસ છે, આ નમૂના લેવામાં આવે છે.
શું કોઈ શંકાસ્પદ વસ્તુ મળે?
હમ, આ નોર્મલ દર ઉનાળામાં ચાલે છે એ રીતે સેમ્પલિંગની કામગીરી ચાલુ છે.
જી, આપનો પરિચય છે?
Bharat Khant, food safety officer, Vadodara corporation.